હેલો નમસ્કાર. તો આજે આપણે વૈદિક ગણિતમાં પાર્ટ નંબર એકમાં જોવાના છીએ કે આપણે ટ્રીક એક પહેલી જોઈશું કે જેમાં ગમે તે સંખ્યાને અગિયાર વડે ગુણાકાર કરીએ તો કઈ રીતના સરળ બે સેકન્ડમાં જવાબ આપી શકીએ છીએ. તો સૌપ્રથમ જોઈએ ચોપન ગુણ્યા અગિયાર કરીએ તો અહીં કઈ રીતના લખવાનું રહેશે. ચોપન ગુણ્યા અગિયાર કરતાં અહીં સૌપ્રથમ તમારે અહીં પાંચને લખી એકમનો અંક અને દશકના અંકને બંનેને છેડે છેડે લખી નાખવાના રહેશે, પાંચ અને ચાર આ રીતના. અને ત્યારબાદ બંનેનો સરવાળો કરવાનો રહેશે, પાંચ પ્લસ ચાર, ત્યારબાદ પાંચસો ચોરાણું, આ રીતના જવાબ આવશે. સૌપ્રથમ ચેક કરી લઈએ આપણે જે આપણે ટ્રીક દ્વારા જવાબ મેળવ્યો તે સાચો છે કે નહીં. અહીં પાંચસો ચાલીસ કરી નાખી, એક ચોકો ચાર, એક પંચો પાંચ, ત્યારબાદ અહીં ચોપન લખી નાખીએ તો જોઈ શકો છો અહીં આપણે ટ્રીક દ્વારા જે જવાબ મળ્યો તે સાચો જ છે. હવે ત્યારબાદ જોઈએ ત્રેવીસ ગુણ્યા અગિયાર કરી જોઈએ તો અહીં બે બેને અહીં લખીશું, ત્રણ પ્લસ એક થશે, ત્રણ પ્લસ બે થશે પાંચ અને અહીં ત્રણ, બસો ત્રેપન થશે ત્રેવીસ ગુણ્યા અગિયાર કરતાં જવાબ મળશે. હવે ત્યારબાદ જોઈએ પચીસ ગુણ્યા અગિયાર કરતાં કેટલો જવાબ મળે. અહીં બે મેક દઈશું, અહીં બે પાંચ પ્લસ બે એટલે પાંચ સાત થશે અને પાંચ અહીં છેડે લખીશું એટલે પાંચ, બસો પંચોતેર થશે પચીસ ગુણ્યા અગિયાર કરતાં. તમે ચેક કરી શકો છો. હવે ત્યારબાદ જોઈએ હવે આપણે અહીં જવાબ નવ કરતાં ઓછો હતો તો બંનેનો સરવાળો કરતા અને જ્યારે જવાબ નવ પ્લસ બે અગિયાર થશે ત્યારે વૈદ્ય આપણે એક આગળ લઈ જઈશું. જોઈએ સૌપ્રથમ બેને લખી નાખીશું આ છેડે. હવે નવ પ્લસ બે કરીશું તો જવાબ આવશે અગિયાર, અગિયાર અહીં એક મેકશું અને વૈદ્ય એક અહીં સાઈડમાં લઈ જઈશું. હવે નવ પ્લસ એક કરીશું એટલે જવાબ મળશે દસ. આ રીતના તમે ગમે તે સંખ્યાનો અગિયાર વડે ગુણાકાર ટ્રીક દ્વારા આપી શકો છો. ત્યારબાદ હવે છેલ્લું એક્ઝામ્પલ જોઈ લઈએ. નવ્વાણું ગુણ્યા અગિયાર પૂછ્યું છે આપણને. હવે આપણે નવનો છેલ્લે છેલ્લો અંક એકમનો અંક પ્રથમ લખી નાખશું, ત્યારબાદ નવ ને નવ અઢાર થશે, અઢારનો આઠ આઠડો અહીં મેકી દઈશું, ત્યારબાદ એક વૈદ્ય તરીકે અહીં લાવશું. હવે ત્યારબાદ નવ વધ્યા અને એક વધ્યા, નવ અને એક દસ. આ રીતના તમે ગમે ગમે તે સંખ્યાને અગિયાર વડે પાંચથી દસ સેકન્ડમાં જવાબ આપી શકો છો. તો અહીં આપણે લેક્ચરનો અંત કરીએ છીએ. જય હિન્દ.